જામનગરની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ મતદાનની આક્ષેપબાજી કરવામાં આવી. પડાણા ગ્રામ પંચાયતના ઉમેદવારોએ પત્રકાર પરિષદ યોજી ઘટસ્ફોટ કર્યો. પડાણા ગામમાં મતદાર સિવાયના વ્યક્તિએ પ્રવેશી મતદાન કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. સમગ્ર મુદ્દે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરને રજૂઆત કરાવી. બોગસ મતદાન કરવા આવેલ વ્યક્તિ દ્વારકા પોલીસ કર્મી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. મુકેશ નાકર નામના અગ્રણીએ લેખિતમાં આપી છે અરજી. આ મુદ્દે દેવભૂમિ દ્વારકા એસપીને પણ કરાશે રજૂઆત.
મારું નામ મુકેશભાઈ નાકર. મારા મિસિસ પડાણા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેના ઉમેદવારી કરી અને પંચાયતની ચૂંટણી લડી રહ્યા હતા. ગઈકાલે જે મતદાન હતું, મતદાન દરમિયાન 4 કે 4:30 વાગે એક બોગસ વોટ કરવા આવેલા ભાઈ વોટિંગ કર્યા પછી અમને ખબર પડી કે આ બોગસ વોટર છે, એટલે અમને એને પકડી લીધા. પકડી અને અમે એને પોલીસને હવાલે કર્યા અને અમારા પ્રિસાઇડિંગ ઓફિસરને રજૂઆત કરી કે ભાઈ, આ બોગસ વોટર છે, એની સામે ફરિયાદ દાખલ કરો. ત્યાર પછી મને જાણવા મળ્યું કે બોગસ વોટિંગ કરીને જે ભાઈને પછી પોલીસને સોંપી દીધા હતા, એમનું નામ લીલાભાઈ વેજાભાઈ જાદવ છે અને હાલ તેઓ દેવભૂમિ દ્વારકામાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. તો મારી સરકાર પાસે એટલી જ માંગણી છે કે પ્રજાની અંદર પોલીસ પ્રત્યેનું જે માન અને સન્માન છે જળવાઈ રહે અને આ પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ આકરામાં આકરા પગલાં લેવાય અને પ્રજાની અંદર દ્રષ્ટાંત પૂરું પડે એવી મારી માંગણી છે. મારી સાથે અત્યારે ચૂંટણી લડેલા ગ્રામ પંચાયતના 10 વોર્ડ છે, 10એ 10 વોર્ડના સભ્યો મારી સાથે છે. ના, ફેર મતદાનની માંગણીની અંદર મેં પહેલાં માંગણી કરેલી હતી, પણ કાયદાની દ્રષ્ટિએ ફેર મતદાન મને મળી શકે એમ નથી. પોલીસ કર્મી છે, એના વિરુદ્ધ હું આવતીકાલે એસપી સાહેબ ખંભાળિયાને મળી અને ફરિયાદ કરીશ.